Case study day એકતાલીસ, બિનખેતીના હુકમમાં ભૂલ. થાય છે એવું, એક જમીન હોય છે, લગભગ આઠ હજાર ચોરસ મીટરની જમીન હોય છે. આઠ હજાર ચોરસ મીટરની જમીનમાં એવી બીજી બે ત્રણ જમીન હોય છે, ભેગી થઈને એક આખો એફપી પડતો હોય છે. એફપીના અંતિમ ખંડમાં અલગ અલગ ત્રણ ખંડ પડે છે, પચાસ બાય એક, પચાસ બાય બે, પચાસ બાય ત્રણ. આપણો જે નંબર આવતો હોય છે ને, કે જે આપણા જે ક્લાયન્ટે લીધેલો હોય છે, પચાસ બાય બે નંબર લીધેલો હોય છે. બિનખેતીની જે પણ એપ્લિકેશનો થાય છે ને, બધી જ બિનખેતીની એપ્લિકેશનમાં પચાસ બાય ત્રણ નંબર લખવામાં આવે છે. એકચ્યુઅલમાં પચાસ પચાસ બાય જે બે નંબર હોય છે ને, એ આઠ હજાર ચોરસ મીટરનો પૂરો હોય છે અને પચાસ બાય ત્રણ છે એ તો લગભગ અઢાર પંદરસો અઢારસો ચોરસ મીટરનો હોય છે. એટલે જ્યારે બિનખેતીનું એપ્લિકેશન થાય છે, બિનખેતીનો Hukam આવે છે, પાછી જમીન જે હોય છે ને નવી શરતની હોય છે. એટલે સૌ પ્રથમ તો પ્રીમિયમનો સવાલ આવે, તો પ્રીમિયમ જે બધું ભરાય છે એ બધું ને બધું ભૂલથી એ લોકો જે લખે છે ને એ ફાઇનલ પ્લોટ નંબર પચાસ બાય ને ત્રણ લખી દે છે પચાસ બાય બેની જગ્યાએ. તો એટલે દરેક બિનખેતીનો જે Hukam આવે કે જે પ્રીમિયમની એપ્લિકેશન, એ બધામાં પચાસ બાય ત્રણ નંબર લખીને આવે છે. હા, જે તે વખતે પંચનામું થયું હતું, જે બધી પ્રોસિજર હોય ને, જે બાઉન્ડ્રી લખેલી હતી એ બધી પચાસ બાય બેની લખેલી હોય છે. એટલે એ સંજોગોમાં પછી વેચાણ દસ્તાવેજ થઈ જાય છે. વેચાણ દસ્તાવેજ થઈને એ જે સર્વે નંબરમાંથી જે પૈકીનો હિસ્સો છે અલગ પણ થઈ જાય છે. સવાલ એ ઊભો રહે છે કે જ્યારે બીયુ પરમિશન લેવા જાય છે, એટલે કે જેમને બાંધકામ કરવું હતું કે બાંધકામ એના માટે બાંધકામના વિકાસ માટેની પરવાનગી લેવા જાય છે, ત્યારે જે વિકાસ માટેની પરવાનગી લેવા જાય ને એટલે કહે છે કે તમારા બિનખેતીના હુકમમાં તમે લોકોએ દર્શાવેલું છે પચાસ બાય ને ત્રણ અને તમારો નંબર આવે છે પચાસ બાય બે, એટલે એ મેચ નથી થતું, એટલે બિન આ અમે લોકો નહીં આપીએ. એ સંજોગોમાં એ વારંવાર અપ્લાય કરે છે, વારંવાર સુધારા માટે પ્રયત્ન કરે છે, પરંતુ દરેક વખતે કલેક્ટર સાહેબ દ્વારા એ જ કહેવામાં આવે છે કે આ સુધારો અમારા દ્વારા નહીં કરવામાં આવે. કાયદેસર રીતે તો જે તે વખતે જે ભૂલ હતી બંનેની, એક તો જો પાર્ટીની પોતાની પણ ભૂલ છે કે એમણે પણ પોતે ધ્યાન ના રાખ્યું કે ભાઈ એમ તમે ફાઇનલ પ્લોટ નંબર આ લખો છો તે પણ તમારે બહુ સમજી વિચારીને લખવું પડે. હા, એમાં કેવું હોય છે, એ લોકોને તો પોતાને ખબર જ નથી. આ પ્રક્રિયા એમણે જેમની પાસે કરાવી હતી એ ભૂલ એમની અને ભોગવશે આ લોકો. આ સંજોગોમાં થાય શું? તો હવે આ સંજોગોમાં એવું થાય કે બે આ જે જમીન છે ને એ થોડો ટાઈમ માટે હવે કેવી હોલ્ડ થઈ જશે. એનું રીઝન કેમ કે આ જમીનને તમારે જો બિનખેતીમાં સુધારો માંગવો છે, બિનખેતીના હુકમમાં સુધારો માંગવો છે, તો તમારે કમ્પલસરી એસએસઆરડીમાં અપીલ કરવી પડશે. એસએસઆરડીમાં અપીલ કરીને એ જે બિનખેતીના હુકમમાં જે પણ ભૂલ થયેલી છે બધું, કારણ કે આવી આવી ભૂલ કે આ કેટલી નાની અમથી ભૂલ નથી, આ મેજર ભૂલ કહેવાય. આ મેજર ભૂલને સુધારવા માટે કલેક્ટર સાહેબ ક્યારેય સુધારા Hukam કરશે નહીં. આ સંજોગોમાં તમે ભલે વારંવાર સુધારા અરજી કર્યા કરે, પણ એ શક્ય થવાનું જ નથી એ જગ્યાએ. તેના માટે એમણે સીધું એક જ જગ્યાએ સીધી એસએસઆરડીમાં અપીલ કરી દેવાની. એસએસઆરડીમાં જેવી અપીલ કરશે ને એટલે આજે આ ફાઇનલ પ્લોટ પચાસ બાય બે, પચાસ બાય ત્રણ, કારણ કે પચાસ બાય ત્રણ નંબર જે લખાયો હોય છે ને, Binkheti થયું હોય છે ત્રણ હજાર ચોરસ મીટર જેટલું, જે પચાસ બાય બેની અંદર ઇન્વોલ્વ હોય છે. અને પચાસ બાય ત્રણનું તો તમે ટોટલ જોવા જાઓ ને, એ ફાઇનલ પ્લોટનો પ્લોટ જ એટલો હતો કે પંદરસો અઢારસો ચોરસ મીટરનો. તો જે ફાઇનલ પ્લોટ પંદરસો અઢારસો ચોરસ મીટરનો છે, તો તમે એનું Binkheti ત્રણ હજાર ચોરસ મીટરનું સૌપ્રથમ તો કર્યું જ ક્યાં? તો એફ ફોર્મ કોઈએ ચેક પણ નહીં કર્યું, એફ ફોર્મની ચેક કરવાની પણ સુદ્ધા નથી લીધી તપાસ.
પછી આ સંજોગોમાં જો એસએસઆરડીમાં અપીલ કરશે તો એસએસઆરડીમાં બધી તમામ હકીકતો જોવામાં આવે કે ભાઈ, ફાઇનલ પ્લોટનું જેને Binkheti કરવામાં આવે છે એનું એટલું થયેલું છે, નથી થયેલું, જે પંચનામું કરવામાં આવેલું તે પંચનામું કે કઈ જગ્યાનું કરવામાં આવ્યું, બાઉન્ડ્રીઝ ક્યાંની બતાવી, આવું બધી તમામ હકીકતોને ધ્યાને લેશે. હા, એસએસઆરડી સમય લેવાની છે, પરંતુ સુધારો માત્ર ને માત્ર એસએસઆરડીમાંથી થશે, બાકી કોઈ પણ જગ્યાએથી થવાની, એટલે કે કલેક્ટર સાહેબ તો સુધારો Hukam એમાં કરવાના જ નથી. આવી ભૂલ આવે છે કારણ કે એમણે વારંવાર અરજીઓ કરે તો વારંવાર એક જ વખતે બસ કે અમે સુધારો Hukam શક્ય નથી એમ કરીને રિજેક્ટ પણ કરી દેતા હતા. કેસ સ્ટડીની ઇમ્પોર્ટન્ટ જજમેન્ટ્સ તમને આગળ પણ આવી રીતે કેસ સ્ટડીની સિરીઝ ચાલુ રહેશે, જેના કારણે તમે પોતે પણ જાગૃત થતા રહેશો અને અન્યને પણ જાગૃત કરશો. જય ભારત, જય જય Gujarat.